નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar નીલકંઠ મહાદેવ મંદીર પાસે ફરજ બજાવતા હોમગાર્ડ જવાનોની સરાહનીય કામગીરી. તેમના દ્વારા રસ્તા પરથી મળી આવેલ પાકીટ મૂળ માલિકને બોલાવી અને પરત કરવામાં આવી, પ્રામાણિકતાના દર્શન કરવામાં આવ્યા. આજે lakhtar મેઈન બજારની અંદર નીલકંઠ મહાદેવ મંદીર પાસે એક પાકીટ પડ્યું હતું, ત્યારે આ બાબતની જાણ lakhtar મેઈન બજારમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાનોને જાણ થઈ હતી. ત્યારે તેમના દ્વારા આ મૂળ માલિકને ગોતી કાઢવામાં આવ્યો હતો અને તેને નીલકંઠ મહાદેવ પાસે બોલાવી અને આ જે તે પાકીટ છે તેને પરત સોંપવામાં આવ્યું હતું. ત્યારે પાકીટ પરત મળી જતા પાકીટ માલિક દ્વારા પણ ખુશી વ્યક્ત કરવામાં આવી હતી અને તેના દ્વારા પણ જણાવવામાં આવ્યું કે lakhtar હોમગાર્ડના જવાનોની કામગીરી સરાહનીય છે. તેમના દ્વારા તેમને મળી આવેલ મારું પાકીટ તેમણે મને પરત આપી દીધું છે.